તો પીતું છે અને કાતું છે અલા તું પડી વળવા છે અલા પાવડો થઈ ગયો ના આ તો આતું ભઈ જelo છે પેલો પાવડો થઈ ગયો અલા મેં ડોશીને કેટલા વખત કીધું છે કે તું પાવડો હરખો મેલમાં પારમાં પણ માનતી જ નહીં અલા બત્તીય નહીં થઈ બત્તી અલા આમણી જ મેલી છે મે આ પડી

દાળે કાતરા લોઈ પીવી રાતના ફુંદરા લોઈ પીવી હું ઓટો મારવા જાય ને હું થાચી જઈશું આ તો દવા સોટી એના કરતાં વાહર રહેવા જતો રહું ડબલું લઈને જતો રહું કે ને કૂટ્યું અને બેઠો બેઠો એ અમને મેકલા બચે જાવ હં હવે મોસા લઈને જઈને વાહો રહેવા જ જતો રહું આજ તો આવશે નહીં ए ओते ê ने गन व व मुकेजू उडाई ए हुडाई जेवाई हेरे आओ सुन બતી લી ના બેઠા હશે તમાર જવા નઈ મરશું દોટલા ખાઈ ને બેસી રહ્યો તમાર તો હવે રાત મને એવું લાગે તમે દુષી તો કાયા ના યાર શું તમે તો શું કોમ પડ્યો છે એવું તો અમારું હા કોઈ દાળ કોમ નઈ પડતો ના શું કોમ પડ્યો છે એ કોમ થી આયા છે તા કોમ તો કો શું કોમ ખબર હ મારું બી તું મારે આ બત્તી યાર શું મારે છે ની આ બત્તી છે બત્તી છે એટલે તમે તાર લઈને રાખો અમે ઉગરા ના મારે છે ને બત્તીસ હોતી હતી તમારી કલાક પૂરતી આમ કલાક પૂરતી બત્તીસ સુધી હતી ત્યાં યાદ પોર્ણ તો વર્ષે કે મારે પોણત વર્ષ હોય તો તમારે ક્યારે મારે શું લેવા જેવા યાર આ બત્તીસ છે ને કોઈ કાગા સુખરાય છે તું તું ચારચીમાં પણ મારું બધું મોડખ જ નહીં અને ચારચીમાં ના મેલી ગયા એટલી તમારી બત્તી જ હોતી તી યાર બત્તીસ તો સમય મુની આલી કરી કેમ યાર તમાર વાહો તો ઘણી કરઈન આવવાનું છે કલાખપુર થી જોવે છે યાર પણ માર હાલ જ આવછો વાહો હવે કોઈ તમાર કોઈ નવરો બેઠો હા વાહો આવું છે amare વારી બત્તી ન મળે તમન ચોકીન સાથ વાટકુ હું તો યાર બત્તી આને કે કલાખપુર થી જોવે છે આ જોરી પાછી ઓમ શું આયા બત્તી લેવા હ કોણ રૂપિયા પાજી લાવો આટલા આટલા કંજુસાઈ નત કરો હું કંજુસાઈ કંજુ કરો હા કંજુસાઈ ને કંજુસાઈ માં તો તમે ઠેકણા રહી જાશો હા હા કંજુ વાત કરી તમે કરો હવે કંજુસાઈ તમે કરો બત્તી બત્તી ને મળો એ હોય ને તો લા કોણ સુ રૂપિયા બોમ મે ના લેતા આવ લાવો તો કે બત્તી માંગવા આયા આને કી કલા પૂરતી જોવે છે અમે જોઈ ઢોલ નગારા કુર્સી બેઠા બેઠા નહીં આવી

આઈડિયા કોક તોડાવી પડશે આ આધી આઈડિયા કોમ આવશે ફૂડા હવે તું જિંદગી થી જો લે તાર ફટોફટ જાવજે ફટ જવાડી બોલ યાર મારા બેટા રાત બગાડે મારો જોવા પુંડરો અને રોજડો આ તમને શિલની વર્નિંગ આલે છે આ મૂવ તો નકે તય મારો રાજ પાગો છો એમ તમને પાજીન પડતો કજો હું દતરે જો દતરે જો નકે તું રૂપિયામાં વાળું કિસ્સો બડ્યો તન નંદ વાળો એવો કિસ્સો બનશે હો રાખ હા આતે જાતો રાજા અને શિમાબા મોય જાતો રાત ગર પાગદ બીડી બીડી પીતા હુડા પાપાય અને મેઠી કે લાગે છે હણ આકુએ નહિ જાઉ લાગે પિયજી મારチン

oh <laughs>